તમારે આખો દિવસ હા આપડે કઈ કામ હતું થોડું કામ મારો ઉપાડજ કામ તો મારે થોડું બાપુ વિશે વાત કરી બાપુ ફ્રીમાં ફ્રી ફ્રીમાં છો તમે ફ્રીમાં ટાઈમ છે બે પાંચ મિનિટ નું હોય તો કરના ને બે ઇમરજન્સી વાત હોય તો

અવાજ નથી આવતો બરાબર હેલો હા ગૌતમભાઈ બોલો ગૌતમભાઈ બોલો ને રાત્રે ફોન કર્યો હતો ને હા તમે કઈ સમાધાન માં છું કામ હતું બસ મારે થોડી વાત કરવી હતી હમણાં હું જુનાગઢ આવ્યો હતો શિવરાત્રીમાં

જ્યોતિષ જોતા હતા બધા ઉભા દસ પંદર દિવસ દોરાવું હોય આપડે પછી એ કીધું કે આપડે જ્યોતિષ છે બોલો પછી એની આગળ બધી ચીઠીઓ મૂકેલી હતી પાથાણા ચીઠીયુ હા પછી એમને પોપટ ને કીધું હું કીધું કે ભાઈ આ વ્યક્તિ આવ્યા છે હવે એમનું નામ શું છે કઈ રાશિના છે એમને કઈ રાશિ નડે છે પોપટ થાય ને હા તો મારે પૂછવું છે હું કીના પેટ નો વાત મારી વાત બાપુએ મને વાત કરી છે સાહેબ

કે તમારો કુંભ રાખી ને શનિદેવ ની પનોતી છે કે રસી સાડા અઢી હા ભેગો થયો તો ઈ પનોતી કે બીજી બે ઈ કઈ શનિદેવ ની પનોતી છે પણ એટલે ઓલો નગર ભેગો થયો ને તમે ઈ પનોતી કેવાય ભગવાન મારું નામ નામ ગૌતમ લખેલું આઈ ગયો કુંભ રાશિ કે તમારું કુંભ રાશિ ની પનોતી આવું બધું આવી ગયું ભાઈ આવે એનું ભણતર આવે હમ

ચાલો છું કે આના મારી નામની કેવી ખબર પડી મારી પાંચ વર્ષ ની રાશિ પૂરી થઈ છે અઢી વર્ષ બાકી છે એ તમારી રાશિ નામ ગોતી દેતો હોય અને ઈ હા પડતો ઈ રોડ માં પોપટ લઈને કરોડપતિ નો બની જાય

ખરાુ પીતા હોય ને એટલે નો હોય કરી લેજે હું તમારો વિડીયો જોવું છું તમારો બરાબર મને મજા આવે છે એ પછી ચાર પાંચ જણા ના તમારા વિડીયો નું ભાઈ વિડીયો જોવો તમે બરાબર એટલે તમે એક માં વાત કરેલી કે જયારે શનિદેવ ના હનુમાનજી એ રાવણમાં લંકાર થી છોડાયેલા બરાબર તો એ તો એ તો માનવું ના માનવું સાહેબ તમે મુદ્દો સમજતા નથી ઈ એક ધાર્મિક ગ્રંથ છે તમને વિશ્વાસ દિહાડવા માટે તમારા મન શાંત કરવા માટે બધા ઉદાહરણ છે એ હનુમાનજી કેટલા જણા હતા નામ ખબર બીજા કોણ હતા બસ હનુમાનજી હતા નવ ગ્રહો કર્યા હતા ઈ ક્યાં ક્યાં ગ્રહ હતા વાયુ વાયુ હું વાયુ ઈ ગ્રહ થોડો છે વાયુ એક તત્વ છે પછી ઇન્દ્રજી હતા અને આપણે લખવું ભગવાન તેદી હતા જ નહિ તેદી કાગળ નોતા તેદી પુસ્તક નોતા તે પાના નહોતા તેની બોલપેન નોતી તો આવડી એને બધી લખી ના ગાયકો ઉભું ક્યાંથી કર્યું તો સાહેબ તમે એક વાત કરો કે પ્રકૃતિના નિયમ પ્રમાણે કે ચંદ્ર દેવ સૂર્ય દેવ પવન રામ પ્રકૃતિ છે તો આપણા થી શાસ્ત્રો કોને બનાવ્યા ઈ મેન તમે બનાવ્યા શાસ્ત્ર માનવ સર્જિત છે શાસ્ત્રો થી માનવ સર્જિત નથી કોઈ થી માનવ પેદા થયા તમે દસ રાખો એના બધા તત્વ મેર ખાતા હોય તો છોકરા થાય બાકી કઈ એમ કે વાસુદેવાયન મહા દીકરો થઈ જાય ઓમ દેવાયન મહા દીકરી થઈ જાય એમ બાપ આવે તો થાય તો રામાયણ ની એક વાત છું ને કે જયારે કે એમના રામચંદ્ર ના કાદી પછી જોતા બાળક ના થયા બરાબર પછી એક ફળ ખવડાવવામાં આવી વિશ્વા એ જો ભાઈ હું તમને એટલે જો સુપ્રીમ કોર્ટે કીધું કે આ બધી વસ્તુ કાલ્પનિક છે એટલે તમારે માનવા માટે છે ફળ થઈ જાય તો વખત ના એક છોકરા ઈ બોલી કે ભાઈ આલો દળી ભદ્રાવો આ તો રામાયણ ના મંત્ર છે ઘડીક વાર વારસો એટલે મહિના થી માં દીકરો થઈ જાય એમ નો થાય મારો બાબતો નો થાય સાસઠિયા ના ખરી તો ખાંડ ને સોખાન તો સુપ્રીમ માં જામીન નો મળે ભાઈ સીધો જ વ્યાજ બચાવ નો કેસ થાય ને પાપા લઈ જાય લાલ લાઈ વાળા મારી ભાઈ અડાડા મૂકીશ ભાઈ કોઈને મારી ભાઈ જોતી મને પાસ હજારથી મારી પાઈ લઈ લઈ જાય અહિયાં જય ભેગી નો થાય લોકો નો જમાનો આવ્યો એટલે દલિતો ના અને ઓબીસી સમાજ રાજ કરે છે બધા સમાજ રાજ કરે છે અટાણ દેવી પૂજક એ રાજ કરે છે કેમકે અત્યારે સંવિધાન થકી એટલે કીધું કળિયુગ હું કે નું આયલું નહીં અટાણ તમારો બાપ બધા મીડિયા રોડ હાલ આવડે ખરેખર આપડી ભાષામાં સચયું કેવાય તમે ભાઈ બાથરૂમ માં હોય તો ફોન કરી ગયા ક્યાં છો ઘડી જારું હું બાથરૂમ માં છો હમણાં બારી આવું અને પેલા તો મરી જતી દારો જાય ખબર પડતી તાર કરતા કાગળ લખતા કઈ હતું જ નહી

આપણી પછી આપડે હરા હરા મારી હરા હર કરી બોલા ફલા ફાઇટ છોકરી માં બળતર થયું પણ આપડી છોકરી મર્યાદિત કપડું પહેરાવો એને મર્યાદિત જીવન જીવો સારા માણસો આયે બેહો શું બળાત્કાર થાય

બીડી, શિવાજી તમાકુ ગુટકા સિગરેટ છે નામ દે કળયુગ નું પછી કળિયુગારો શું કરે ક્યાં છે કળિયુગ મને બતાવો ભાઈ સૂર્ય ભગવાન ના ગયા પુત્ર છે તો તમને ખબર સૂર્ય ના પુત્ર મને ખબર નથી ઇતિહાસ કે બાકી સૂર્ય ના પુત્ર કેમ કે આવી જ ન હોય છોકરા થાય નહીં સૂર્ય ભગવાન ના

શક્તિ છે જેનો પાર નો પડે એ ગુરુ તારો પાર પાયો એન પાયો એન પાયો એ પૃથ્વી માલિક એ વાલા તમે રે તારો તો

આપડો દાદો કે તારા બાપુજી છે ને ભાઈ ઓલા ઓની જેવા હતા એટલે આપડે એમ કેવાનું હા છે આ બધું કેવી વસ્તુ છે આપડી માં એમ કહી દે બેટા ઓલો બેઠો ની તારો બાપ છે અને આપડે ભરોસો કરો પણ આપડી મા ને કીધું હા શું બોલ મને આ નથી લાગતો એવું કીધું કોઈ અને પાછો આવે તો લીડા કોઈ બી નો આવે એક બિઝનેસ છે પ્રાણ પ્રતિષ્ઠા કરો એટલે ઈ એક જાત નો એક માણસ ને આશ્વાસન છે

સાહેબ રિયલી મારી વાત સાંભળો શું તો તમારી વાતો સાંભળીએ છીએ અવાજો એ રિયલી અવાજ નું ઓર મજા એટલે પણ રિયલી અવાજ વાત હાથી છે પણ હવે આપડે વાત જે કરવાની હતી થઈ ગઈ છે હવે બીજા કેટલા દેલકા ઉભા કરવા છે આપડે સાહેબ કેટલા દિવસ થી હું વાત કરવા માટે તમને પ્રયત્ન કરતો હતો બરાબર હા ચાલો ચાલો મારી વાત સાંભળો આપડો તાલુકો કયો છે

અને ગામ વાગડો વાગડો વાગો વાગડો હવે તમારું નામ વાગડો દ વાગડો મિનિટ ઉભા રહીશું પાછું મારે જવાડો દ અને રાજપૂત ખરા ને તમારું નામ બોલો રાજપૂત ખરા ને હા નામ તમારું તમારું નામ બોલો ગૌતમભાઈ ગૌતમ ભાઈ ઓકે હાલો હવે તમે આ વાત કાપી તમારો ફોટો આમાં મોકલી દો ને કેન્સલ કરો હું જીવ તો સમાધિ લઈ લેવા ના ના સાહેબ છે હા જુનાગઢ થી રામત નજીક પડે ત્યાં બાય મારે છે ને બધા ભગવાન બાય બેઠા હોય અમારા જે કઈ લોકલ દેવતા હોય ને અમારા કુટુંબ ના ઈ રોડ માં તો બેઠો હોય આવો મનસુખ મળતા જજો મનસુખ મળતા જજો દેખારો કરો રોડ માં જુનાગઢ તો દર શિવરાત્રી આવું જ છું હું એજ છું ભાઈ હું ભોળાનાથ ના દર્શન કરવા જાવ પણ મને કોઈ ભેગા નો થયા પણ હું દર્શન કરતો હોવ જે સાહેબ એક વાત કરવી હવે પાછું બીજું કોઈ ક ઉભું કર્યું ના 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 એ તો આ જે તમે આ વિડિયા મૂકો તો પૈસા તો ખૂબ આવતા હશે તમારે હા મારા બાપા ને પેરવા સોવાનું નથી એટલે હવે મારા માં ક્યાં હું ક્યાં એમાં છું સબસ્ક્રાઈબર ની હોય પણ પૈસા ને કઈ લેવા દેવા નથી જેમ કે હિસાબ હોય તો મારા ઓડિયો છે ને ત્રીસ ચેનલ વાળા મૂકે